હાલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે હાલમાં ચોટીલા માતાજીના દર્શન કરવા, જ્યાંનું રહસ્ય, ત્યાંના મંદિરના દર્શન તમને કરાવીશું. અંદાજિત 1500 જેટલા બગીચા ચડી અને માતાજી ડુંગર ઉપર બિરાજમાન છે. ચોટી ઉપર હાવ માતાજી બિરાજમાન છે. આપણે તેના દર્શન કરીશું.
હું કો?
ઊંચા કોટડા અને પાનેતર ડુંગર એ ત્રણ માતાજી સાઉન્ડમાં પૂજાય છે, જેમાંથી કોટડામાં એક મુખ છે, ચોટીલામાં બે મુખ અને પાનેતર ડુંગર ઉપર જાવ એટલે ત્રણ મુખ.
હું? હે હા. હે હા.
આપણે ચોટીલા સાઉન્ડમાંના બે મુખના દર્શન કરીશું.
હે.
હેલો મિત્રો, ચોટીલા ડુંગર ઉપર રોપવેની સુવિધા નથી, એટલે સમગ્ર યાત્રાઓને સીડીને ચડીને જવું પડે છે. રોપવેની સુવિધા ચોટીલા ડુંગર ઉપર છે નહીં.
બનાવવામાં આવશે ટૂંક સમયમાં.
બધા યાત્રાઓ સવારના 7, 7:30 વાગ્યા હતા અહીંયા પૂગી ગયા છે, કારણ કે રાત્રિના સમયે આ ડુંગર ઉપર જવાતું નથી, એટલે બધા રાત્રિ રોકાણ અહીંયા ચોટીલા સિટીમાં કરે છે. અત્યારે અડધા ડુંગરથી સંપૂર્ણ સિટી બતાવી છે, તો તમે જોઈ શકો છો. માતાજીના સિંહના દર્શન પણ તમને કરાવશું, માતે મંદિરના દર્શન પણ કરાવશું અને લાખો યાત્રાઓ અહીંયા ચોટીલા માતાજીના દર્શન કરવા માટે આવે છે. ડુંગરની એક બીજી પણ ખાસિયત છે કે જ્યાં રાત્રિના સમયે કોઈ પણ યાત્રાઓ અથવા પૂજારી મંદિર ઉપર રહી શકતા નથી. રાત્રે બધાને નીચે વહી આવવું પડે છે. એવી માતાજીની કૃપા છે, એટલે એ પ્રમાણે ગયા છે. આપણે અત્યારે માતાજીના મંદિરે હાવ ઉપર છે, ચોટી ઉપરમાં જ્યાં માતાજી બિરાજમાન છે. હવે તમને મંદિરની અંદર જઈને દર્શન કરાવશું. ચોટીલા ડુંગર ઉપર બેઠેલી બા માં ચામુંડા, બે મુખે બેઠેલી માં ચામુંડા.
ભાઈ, ફોન બંધ કરી દો તો.